જ્યારે આ જ્યારે આ સંસારમાં અધર્મ વધ્યો છે, અસુરો વધ્યા છે, ત્યારે ત્યારે પરમાત્માએ અવતાર ધારણ કર્યો છે. યુગે યુગે સંભવામી. જ્યારે જ્યારે પણ આ સંસારમાં અધર્મ વ્યાપ્યો ત્યારે ત્યારે પ્રભુ પ્રગટ્યા છે. તો નંદ બાબાના આંગણે જ્યારે ભગવાનનું પ્રાગટ્ય થયું, નંદ બાબા મહામના બની ગયા છે. બ્રાહ્મણોને ખૂબ દાન આપ્યા છે. ભાગવતજીમાં લખ્યું છે કે નંદ બાબાએ બે લાખ ગાયો દાનમાં આપી છે. અને એ બે લાખ ગાયો દાનમાં આપી, સામાન્ય ગાયો નહીં, શ્રેષ્ઠ ગાયોને દાન કર્યું છે. પ્રભુ આવ્યા તો મહામના બની ગયા. નંદ બાબાએ દાન આપ્યા છે. ભાગવતમાં તો ત્યાં સુધી લખ્યું છે કે નંદ બાબાએ માત્ર ગાયોના જ નહીં, અનાજના મોટા મોટા પર્વતો બનાવી, રેશમી વસ્ત્રોથી એને ઢાંકી અને નંદ બાબાએ ખૂબ દાન આપ્યા છે. પોતાના સર્વસ્વનું દાન કર્યું છે. નંદ બાબાએ પોતાના ભંડારો ખુલ્લા મૂકી દીધા અને ઘોષણા જાહેર કરી કે જેને જેટલી જરૂર હોય એટલું લઈ જાઓ અહીંયાથી, જેને જેટલી જરૂરિયાત છે બધા લઈ જાઓ અહીંયાથી. નંદ બાબાનો અર્થ જ એ છે, જે બીજાને આનંદ અપાવે એ નંદ છે. યશોદાનો અર્થ છે જે બીજાને યશ આપે એ યશોદા છે. નંદયતિ સર્વજનાન સનંદ, બધાને આનંદ અપાવે નંદ છે. લોકોએ પરસ્પર દહીં ઉલાળીને આનંદ કર્યો છે. ભાત ભાતના વાજિંત્રો વાગ્યા છે. વ્રજ આજે સમૃદ્ધિવાન બન્યું છે. ત્રણ દિવસ લોકોએ આનંદ કર્યો અને હવે આવી છે બારસનો દિવસ આવ્યો છે. બારસનો દિવસ આવ્યો. કૈલાસમાં બેઠેલા ભગવાન મહાદેવને એમ થયું કે મારા ઈષ્ટદેવ હવે પ્રગટ થઈ ચૂક્યા છે, લાવો દર્શન કરી આવું. આ કથા મૂળ ભાગવતમાં નથી, અન્યત્ર ગ્રંથોની કથા છે કે હું એમને દર્શન કરવા જાઉં.
પણ ભગવાને વિચાર્યું મહાદેવે કે હું દર્શન કરવા જાઉં પણ આટલું નાનું બાળક છે, મને કેમ દર્શન થાય? કઈ થોડું બહાર શેરીઓમાં રમતું હશે, હજી તો ત્રણ દિવસ થયા છે. નંદી આદિ ગણો પણ કહે છે, પ્રભુ અમને સાથે લઈ જાજો ભગવાનના દર્શન માટે. ભગવાન શિવજી કહે છે કે નંદી, આપણે બધા સાથે જશું તો કોઈને દર્શન નહીં થાય. પેલા હું દર્શન કરી આવું, પછી તમને બધાને જે માર્ગ બતાવું એ માર્ગ ઉપર ચાલ્યા જજો. નંદી આદિ ગણો સમજી ગયા. શેષ નાગ હતા, એને ના પાડી, ના પ્રભુ અમને તો લઈ જ જાઓ, કેમ કે અમારે જોવું છે કે જે નારાયણ અમારા શરીરની પથારી કરી અને સમુદ્રમાં સુવે છે એ નારાયણ આજે ઘોડિયામાં કેવા લાગે છે એને જોવા આવવા છે અમારે, અમને સાથે લઈ જાઓ. પ્રભુ સાથે શેષનાગ એના ગળામાં વીંટળાઈ અને ગયા છે. બાબાએ તો એક જોગીનું રૂપ લીધું, વ્રજમાં જઈ અહામલેકનો નાદ અને આખાઈ ગોકુળમાં ભિક્ષાવૃત્તિ કરી રહ્યા છે. એમાં બરાબર ગોકુળના માર્ગ ઉપર ચાલતા હતા શેરીઓમાં, ત્યાં એક ગોપી આવી અને બાબાને નમસ્તે કરીને કહ્યું, બાબા જ્યોતિષી હોય એવું લાગે છે. બાબાના મનમાં લાઈટ થઈ, લાવને ઘડીક જ્યોતિષી બની જાવ, કદાચ જોશ જોવડાવવા લઈ જાય ને મને દર્શન થઈ જાય. અરે હા હા, હું તો જ્યોતિષી છું. તો બાબા તમને ક્યારે જોયા તો નહીં, આજે પહેલી વાર જોયા છે. અરે હા, હું પહેલી જ વાર હજી આવ્યો છું. ગોપી કહે છે, બાબા તમારું નામ શું છે? મારું નામ સદાશિવ જ્યોતિષી છે. તે ગોપીએ વળી પાછો બાબાને જોતું તેવું આપ્યું કે હે બાબા, અમારા જશોદા માડીને ત્યાં એક લાલાનો જન્મ થયો છે, એના જોશ જોઈ દેશો? ભાવતું તું ને વૈદે બતાવ્યું. અરે હાલો હાલો, આપણે તો એ જ કામ કરવા આવ્યા છીએ. તે વળી ગોપી બાબાને લઈ નંદ બાબાના આંગણે આવે છે. મોટા આંગણામાં નંદ બાબાના આંગણામાં બાબાને કહ્યું, બાબા અહીં ઉભા રહો, હું મારી યશોદાને બોલાવીને હમણાં આવી. ગોપી તો એકદમ દોડતી દોડતી જાય છે, જોર જોરથી અવાજ કરે, યશોદા, અરે ઓ યશોદા, જરા બહાર આવ, હું કોને લઈને આવી છું? યશોદા કહે છે, અરે ગોપી, આટલી બૂમાબૂમ શેની કરે છે? જરા અવાજ નીચો રાખ, મારો લાલો સૂતો છે, જાગી જશે. અરે યશોદા, હું એક જ્યોતિષી બાબાને લઈને આવી છું, હાલો આપણે જોશ જોવડાવીએ લાલાના. તો માએ બધા કામ પડતા મૂકી અને બાબા પાસે જોશ જોવડાવવા નીકળ્યા. ઓરડામાંથી દોડતા દોડતા નીકળ્યા છે, ઓસરીમાં આવ્યા ને બરાબર આંગણામાં જે આવે ને બાબાને જુએ તો માની યશોદાની આંખો ફાટી ગઈ. ગોપી, આ કોને લઈને આવી તું?
બાબાનું એટલું રૂપ હતું એવું કે માં યશોદા ડઘાઈ ગયા. આખા શરીરે ભભૂત લગાડી છે, કાનમાં નાગણીઓના કુંડળ કર્યા છે, નાગણીઓના બાજુબંધ પહેર્યા છે ભગવાને, અને ગળામાં શેષનાગ, કપાળમાં ત્રિપુંડ શોભે છે અને ભાલમાં ચંદ્રમા શોભી રહ્યો છે. ગોપી ના પાડે દે, મારે જોશ નથી જોવડાવવા હો. માં એક કામ કરો ને, હું બાબાને ના પાડી દઉં છું, તમે થોડીક દક્ષિણા આપી દો એટલે બાબા જતા રહેશે હમણાં. એટલે ગોપીએ જઈને બાબાને કહ્યું, બાબા માફ કરજો, અત્યારે અમારા યશોદામાનો છોકરો સૂતો છે, એટલે અત્યારે અમારે જોશ નથી જોવડાવવા, જ્યારે જોશ જોવડાવવા હશે ત્યારે તમને બોલાવી જશું. બાબા કહે છે, એક રસ્તો મળ્યો તો એ નિષ્ફળ ગયો. ત્યાં તો માં યશોદા સોનાનો થાળ ભરી અને દક્ષિણા લઈને આવે છે, લ્યો બાબા આ ભિક્ષા લઈ લો અને આપ જતા રહો. હવે સાંભળજો હો, બહુ સુંદર ઘટના ઘટી છે. જ્યારે માં યશોદા સોનાનો થાળ લઈને આવે છે એટલે ભગવાને જોઈને કહ્યું, માં તમે આમ થાળ ભરી ભરીને લાવો એમાં કઈ નવાઈ નથી હો, કેમ કે તમારા ઘરમાં ખજાનો જ એટલો છે અને સૌથી મોટો ખજાનો તો હજી પારણિયામાં પડ્યો છે. પણ ભગવાન મહાદેવે વિચાર કર્યો કે લાવને જે કામ માટે આવ્યો છું એ કામ કહી જ દઉં, કેમ કે આ સંસારમાં કપટ કરે કોઈ દિવસ કૃષ્ણ મળે નહીં. જ્યાં કપટ હોય ત્યાં કોઈ દી કૃષ્ણ ન હોય, અને કૃષ્ણ હોય ત્યાં કપટ ન રહી શકે. એટલે બાબા કહે છે કે હું કહી જ દઉં. એટલે સોનાનો થાળ લઈને ઉભેલી માં યશોદાને સંબોધન કરતા ભગવાન મહાદેવ બોલ્યા છે, માં મારે તમારા આ સોનામોર નથી જોતા, મને તમારા છોકરાના દર્શન કરાવી દો એટલે હમણાં હું જતો રહું. જેવું બાબાએ કહ્યું દર્શન કરાવી દો, માએ ચોખ્ખી ઘસી ના પાડી, બાબા આ ભિક્ષા લેવી તો ભલે, ન લ્યો તો ભલે, મારો છોકરો તમને આજે જોવા નહીં મળે, કાલે નહીં મળે, જવા દો. માં યશોદાએ ના પાડી તો બાબાએ કઈ માની જાય એવા હતા નહીં. બાબાએ કીધું તો સાંભળો યશોદા, જ્યાં સુધી મને તમારા છોકરાના દર્શન નહીં થાય ત્યાં સુધી આ બાવો તમારા ઘરનું આંગણું મૂકીને હું બારોય નહીં જાય. નંદ બાબાના આંગણામાં ત્રિશુલ ખોડી દીધું, પદ્માસન વાળી અને આંખો બંધ કરી અને ભગવાન મહાદેવ ઠાકોરજીની પ્રાર્થના કરે છે. ઠાકોરજીને કૈલાસપતિ મહાદેવ આવી અને નંદ બાબાના આંગણામાં નીચે બેસી અને પ્રાર્થના કરતા હશે, મારી ઈચ્છા છે તમારા દર્શન થાય.
મારા કોડ પૂરા કરજો ઠાકોરજી. અને વાલા ભક્તો, તમારા જીવનની નોટમાં એક વાક્ય લખી રાખજો. આ સંસારમાં ભગવાન તમારું બીજું કાંઈ સાંભળે કે ન સાંભળે એની મને ખબર નથી. આ સંસારમાં ઠાકોરજી તમારી બીજું કાંઈ સાંભળે કે ન સાંભળે એની ખબર નથી, પણ મનુષ્ય કે જીવાત્માના અંતરમાંથી નીકળેલી પ્રાર્થના મારો ભગવાન ચોક્કસ સાંભળે છે. પ્રાર્થના સાંભળે છે પ્રભુ. તમારી પ્રાર્થના નિષ્ફળ નહીં જાય ક્યારે. આ સંસારમાં જેણે જેણે પ્રાર્થના કરી, જુઓ તમે, મીરાએ પ્રાર્થના કરી, દ્રૌપદીએ પ્રાર્થના કરી, ઉત્તરાએ પ્રાર્થના કરી, દાદા ભીષ્મએ પ્રાર્થના કરી, જુનાગઢના નરસિંહ મહેતાએ પ્રાર્થના કરી. શું ભગવાન ઠાકોરજીએ ફળ આપ્યા છે? પ્રહલાદની પ્રાર્થના, ધ્રુવની પ્રાર્થના, કેટલી અદ્ભુત પ્રાર્થનાઓ ભગવાનની. પરમાત્માની અંદર તમારો ભરોસો હોય, શ્રદ્ધા હોય, તો એ શ્રદ્ધા અને ભરોસો તૂટતા નથી ક્યારે. અષાઢ મહિનાની એકાદશીના દિવસે એક નાના એવા કુંડિયામાં તુલસી વાવે. તુલસીનો છોડ જ્યારે ઉગે અને એ તુલસીને પોતાના હાથથી ચૂંટી અને એમાંથી તુલસીની માળા બનાવી અને ભગવાન દ્વારિકાધીશને પહેરાવે. છેક બોડાણાથી ચાલી અને દ્વારિકા આવે. વિજયસિંહ નામ આમ કરતા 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 નેવું વર્ષની ઉંમર થઈ. શરીર હવે સાથ દેતું બંધ થઈ ગયું. પોતાના પત્નીને કીધું, સાંભળ્યું, હવે છેલ્લી વાર દ્વારકા જઈ આવીએ હો, હવે નહીં જવાય. ડાકોરથી બોડાણા છેલ્લી વાર ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા આવે છે. જગત મંદિરમાં ઉભા રહી અને પ્રભુને પ્રાર્થના કરે છે, ઠાકોરજી, હવે કદાચ આ શરીર અહીંયા પહોંચે ન પહોંચે, આ તમારો બોડાણો અહીંયા આવે ન આવે, હવે ત્યાંથી જ મારા વંદન, મારા પ્રણામ સ્વીકાર કરજો હો. કદાચ આ શરીર હવે અહીંયા નહીં પહોંચે. અને ત્યારે ગર્ભગૃહમાંથી અવાજ આવ્યો તો બોડાણા, એકવાર આવજો હવે. કેમ કે બોડાણાએ કહ્યું, પ્રભુ હવે હું નહીં આવી શકું, હવે તમે આવજો ત્યાં. ત્યારે પરમાત્માએ કીધું કે બોડાણા, એકવાર આવજો ને હવે આવો ને ત્યારે બળદગાડું લઈને આવજો. બોડાણાએ આવીને પોતાના પત્નીને વાત કરી કે પ્રભુને પ્રાર્થના કરી કે હવે હું નહીં આવી શકું, તમે આવજો. તો પ્રભુ એમ કહ્યું છે કે છેલ્લી વાર આવજો ને અને ગાડું લઈને આવજો. પાસે બળદગાડું તો શું, કશું જ નહીં. આડોશ પાડોશમાંથી બળદ માગ્યા, બળદ ગાડું માગ્યું, આ બધું ભેગું કરી અને બોડાણા ભગવાન પાસે જવા માટે નીકળે છે. કથાઓમાં લખ્યું છે કે ભગવાન જ્યારે દ્વારિકામાં હતા ત્યારે બોડાણા દ્વારિકા જાય છે, પણ વળતી વખતે ભગવાન બોડાણાની સાથે નીકળે છે. બોડાણાની ભક્તિ કેટલી હશે, બોડાણાની પ્રાર્થના કેવી હશે?
આ સંસારનો જીવ ભગવાનને એમ કહે કે હે ઠાકોરજી, અમે તો તમારા છીએ જ, પણ ક્યારેક એવી તો કૃપા કરો તમે અમારા થઈ જાઓ. અમે તો તમારા છીએ જ. બોડાણાએ પ્રાર્થના કરી, પ્રભુ તમે મારી પ્રાર્થનાનો સ્વીકાર કરજો. હવે કદાચ હું ના આવી શકું તો તમે આવજો. આ સંસારમાં કોઈની પ્રાર્થના ખાલી નથી ગઈ ક્યારે વાલા ભક્તો. જેણે જેણે જેવી પ્રાર્થના કરી એવો એનો ભાવ સ્વીકાર કર્યો ઠાકોરજીએ. અને સૌથી વિશેષ વાત તો એ છે કે ભગવાને કેવા કેવા કામો કર્યા પોતાના ભક્ત માટે. નરસિંહ મહેતાનું રૂપ લઈને આવે, પિતાજીનું શ્રાદ્ધ કરાવે. રાણાએ ઝેર આપ્યા તો ભગવાન ઝેર પીવા માટે આવ્યા. આટલા બધા ગ્રંથોમાં જ્યાં જ્યાં પણ વાંચ્યું, બહુ બધી ભગવાને પોતાના ભક્તોની મનોકામનાને સિદ્ધ કરી છે. પણ સૌથી મને અચરજ જો દેખાણી હોય તો એક જગ્યાએ કે જેના નામની આગળ લખવામાં આવે પૂર્ણ પુરુષોત્તમ, જે પૂર્ણ પુરુષ છે, અને એ આ સંસારમાં શકુબાઈ બનીને સ્ત્રી બનીને આવે તો ઠાકોરજી કેવા લાગતા હશે ત્યારે? એકવાર આમ કલ્પના તો કરો કે ભગવાન જ્યારે સાડી પહેરી નીકળ્યા હોય, માથા ઉપર બેડું લીધું હશે, એ ભગવાન કેવા લાગતા હશે? પણ એ ભગવાન કેવા લાગતા હશે એના કરતા વિશેષ વિચારજો કે શકુબાઈની ભક્તિ કેવી હશે કે ભગવાન શકુબાઈ બનીને ઘરના કામ કરવા આવ્યા છે. શું એની ભક્તિ હશે? કેટલી પ્રાર્થના. શકુબાઈ એની સાસુને કીધું, બા સંઘ દ્વારકા જાય છે, હું દ્વારકા જાઉં? સાસુમાં જરા આકરા સ્વભાવના હતા. આપણે મોટા ઘરના વહુ કહેવાય, આપણે બહાર ના જવાનું હોય. અને પેલા તો હતું જ ને, ઘરવાળા હા પાડે તોય ભલે પાડે, ના પાડે તોય ભલે પાડે, સાસુમાની રજા ન હોય તો ક્યાંય જવાય નહીં. પેલાના બહેનો તો એટલી જ પ્રાર્થના કરતા કે હે ભગવાન, મારી દીકરીને હાહુ હારી મળે, ઘરવાળો ભલે થોડોક આમ તેમ હોય. એક સમય હતો એ પ્રાર્થના થતી હતી એના માટે, ચિંતાઓ કરતા હતા. જ્યારે દીકરીની માં એની ચિંતા કરતી હોય કે મારી દીકરીને હાહુ કેવી મળશે, પણ જુઓ તો ખરા ભગવાને કેટલો સારો સમય આપ્યો. પેલા સાસુની ચિંતા થતી હતી કે કેવી હાહુ મળશે, આજ હાહુ ચિંતા કરે વહુ કેવી મળશે.
પેલા દીકરીઓ ડરતી હતી, આજે આજે હાહુમાં ડરે. એટલો સમય પરિવર્તિત થઈ ગયો છે આજે. તો ત્યારે શકુબાઈની સાસુએ ના પાડી કે આપણે મોટા ઘરની વહુ કહેવાય, આપણે બહાર ન જવાય. એટલે શકુબાઈ બહાર તો ન નીકળ્યા, પણ મન બાપ ઠાકોરજી પાસે પહોંચી ગયું કે એકવાર દ્વારકા જવાય. કાલ સવારે સંઘ જવાનો હતો, આજે શકુબાઈની સાસુએ ના પાડી દીધી. અને સવારમાં શકુબાઈ પાણી ભરવા ગયા તો ભગવાન ઠાકોરજી પોતે આવ્યા છે. આમાં આવીને કીધું, શકુબાઈ તમે દ્વારકા જાઓ. અરે પ્રભુ, હું દ્વારકા જાઉં તો મારા ઘરના કામ કોણ કરે? મારી સાસુ ન જવા દે એમ. ભગવાને કહ્યું કે શકુબાઈ ચિંતા કરો માં, તમારા ઘરના કામ અમે કરીશું, તમે જાત્રા કરો જાઓ. શકુબાઈનું રૂપ લઈ અને પોતે ઘરે આવે બેડા લઈને, અને શકુબાઈને મોકલે છે જાત્રા કરવા, તમે જાઓ જાત્રા કરો. પ્રભુ ઘરના કામ તો કે અમે કરીશું, ચિંતા ન કરો તમે. પોતે છાણ વાસીદા કરતા હશે, પાણીના બેડા ભરીને આવતા હશે, કેવા લાગતા હશે ઠાકોરજી? શકુબાઈના રૂપમાં ભગવાન હજી આંગણું વાળતા હતા ત્યાં સાસુમાએ કીધું, શકુ આ વાસણ કોણ કરશે? કોઈ આવવાનું છે? હમણાં કરી નાખું બા. ભગવાને વાસીદા કરીને વાસણ કર્યા, હજી વાસણ ઉટકી રહ્યા ત્યાં તો શકુબાઈના સાસુ બોલ્યા, આ એક એક કામમાં આટલી આટલી વાર લગાડશો, હમણાં બપોરા થાય, રસોઈ કરવા તમારા. અને પછી ભગવાને રસોડામાં પગ મૂક્યો. અડધી રાતે ભગવાન પાસે શકુબાઈની સાસુએ, એને થોડી ખબર ત્યાં તો ભગવાન છે, એને તો શકું જ હતી. અડધી રાતે દરણા દળાવ્યા છે, પરોઢિયામાં પાણી ભરવા મોકલે. ભગવાને રસોઈ બનાવી, ઝડપથી રસોઈ થઈ ગઈ. સાસુ ને સસરા બે જમવા બેઠા.
તે સસરાએ બરાબર એક કોળીઓ મોઢામાં નાખ્યો, ત્યાં તો વખાણ ચાલુ કર્યા. સાંભળ્યું, સકુબાઈ તો બહુ સુધરી ગયા, શું રસોઈ બનાવી છે. વહુના વખાણ કર્યા. જિંદગીમાં કોઈ દી ભૂલ ન કરવી, હાહુ પાસે કોઈ દી દીકરાની વહુના વખાણ જ ન કરવા, એ સહન જ ન થાય એનાથી. સાચી વાત છે ને? હે બેનું?